જામનગરની ટીમ એવું વિચારે છે કે આગામી દિવસોમાં કૃષ્ણ ક્ષત્રિય વંશ દ્વારકામાં ભેગા થાય, એમાં જાડેજા આવી જાય છે, રણા આવી જાય છે, ભાટી આવે છે, સરવૈયા આવે છે, રાયજાદા આવે છે, ચુડાસમા આવે છે. ઝાલા, તમે બધાને આમંત્રણ તરીકે અમે બધાને બોલાવવાના છે. દ્વારકામાં અમે આગામી વર્ષ કે 2 વર્ષમાં 1.5થી 2 લાખ ક્ષત્રિયો ભેગા થાય. ખરેખર આપણે કાયદેસર ક્ષત્રિય કુળમાંથી, અત્રિ ગોત્રમાંથી આપણે બધા આવીએ છીએ. અત્રિ ગોત્ર ડાયરેક્ટ આપણે કૃષ્ણ ભગવાનના વારસદાર છે. સીધી લીટીના કૃષ્ણ ભગવાનનું પણ અત્રિ ગોત્ર હતું ને આપણું પણ અત્રિ ગોત્ર છે. આગામી દિવસોમાં રાજપૂત સમાજ દ્વારકામાં 1.5થી 2 લાખ ભેગા થાય, રાજસ્થાનમાંથી ભાટી પણ આવે.